નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
મળતી માહિતી મુજબ રાજપીપળા ટેકરા ફળિયા પ્રાથમિક શાળા નજીક રહેતા નગીનભાઈ કાલિદાસ દેવીપૂજક અને તેમના પત્ની જસીબેન નગીનભાઈ દેવીપૂજક હાલ ઉનાળાની ગરમીમાં રોજીરોટી માટે રાજપીપળા કાળિયા ભૂત મંદિર આગળ આખો દિવસ તરબૂચ વેચતા હતા. રાત્રિના જમી પરવારી ત્યાં તરબૂચ વેચવા બાંધેલા મંડપ પાસે સૂઈ ગયા હતા. આજે વહેલી સવારે કે મોડી રાત્રે કોઈક ફોર વ્હીલર ગાડીના ચાલકે દંપતી પર ગાડી ચડાવી દેતા બંનેનું ઘટનાસ્થળે મોત નીપજ્યું હતું. તેમના પરિવારજનો ત્યાં કલ્પાત કરતા નજરે પડ્યા હતા. એક સાથે માતા પિતાની છત્રછાયા ગુમાવી દેતા પરિવારમાં માતમ છવાયું હતું. ત્યારે આ ઘટના બની ત્યાં બાજુમાં આદર્શ નિવાસ શાળા આવેલી છે અને તરબૂચના મંડપ પાસે જ અન્ય ખાણીપીણીની બીજી લારીઓ પણ આવેલી હોય ત્યાં દિવસે બહુ ભીડ રહે છે, માટે ક્યારેક ધોળા દિવસે પણ આવી ઘટના બની શકે છે, તેને લઈને પણ લોકો ચિંતામાં છે. ઘટનાની જાણ થતાં જ રાજપીપળા પોલીસ સ્ટાફના માણસો સ્થળ પર દોડી આવ્યા હતા અને અકસ્માત કરી ભાગી ગયેલા ગાડી ચાલકની તપાસ હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.